નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. દોસ્તો, આપણે વાત કરવાના છીએ આજે રોજડા અથવા તો નીલગાય ભગાડવાનો દેશી જુગાડ. આપણી ચેનલની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો જોડાણેલા છે, તો ખાસ કરીને ખેડૂત મિત્રો માટે ઉપયોગી વિડીયો આજનો આ નાનો એવો છે. તો ખાસ કરીને એક દેશી જુગાડ આપણે કરવાનો છે, જેથી તમારા ખેતરની સામું અથવા તો તમારો જે પાક છે તેની સામું રોજડા અથવા તો ભૂંડ અથવા તો નીલગાય છે અથવા તો વાંદરા તે સામું પણ જોશે નહીં. તો માત્ર દસ રૂપિયાનો ખર્ચો છે દોસ્તો. ખેડૂત ભાઈઓ માટે રૂપિયા દસ નો દેશી જુગાડ કરીને નીલગાય તમારા ખેતર અને ઊભા પાકની સામે જોવાનો પણ બંધ કરી દેશે. તો ચાલો શરૂઆત કરીએ આજના આ વિડીયોની. પહેલા ખાસ કરીને નવા ખેડૂત મિત્રોને વિડીયોની લિંક શેર કરી દો, જેથી તેમને પણ ઉપયોગી થાય. દોસ્તો, નીલગાય ભગાડવાનો દેશી જુગાડ. જો તમે પણ તમારા ખેતરની અંદર નીલગાય ઘૂસી જવાથી પરેશાન છો, તો આજે અમારા તમારા માટે અમે એક ઘરેલું ઉપાય લઈને આવ્યા છીએ, જે તમારા માટે માત્ર દસ રૂપિયા ખર્ચવા પડશે અને તેના માટે તમારે વધુ મહેનત કરવાની પણ જરૂર નથી. તમારા ઘરે તમામ વસ્તુઓ મળી રહેશે અને માત્ર ને માત્ર ઓછા સમયની અંદર તમે આ પ્રયોગ કરી શકશો. ખેતીમાં ટેકનોલોજીના વધતા ઉપયોગથી ખેડૂતોને ખેતી કરવામાં સરળતા રહે છે. તેના કારણે ખેડૂતો આજના સમયની અંદર અવનવા પાક કરવા લાગ્યા છે, પરંતુ ખેડૂતોને આ પાકની નીલગાયો બગાડતી રહે છે, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થતું હોય છે. સૌથી વધુ નુકસાન બાગાયતી પાકની અંદર થતું હોય છે, જેમ કે ફળાઉ વનસ્પતિ છે, જમરૂખ છે, કેળ છે, મતરું એવી અલગ અલગ છે. તમામ ખેડૂત મિત્રો જે બાગાયતી ખેતી કરતા હોય છે તેની અંદર વધારે નીલગાય નુકસાન કરતી હોય છે. તો આ નીલગાયથી બચવાના કારણોની આપણે વાત કરીએ, પરંતુ એ પહેલા નીલગાય છે તેની અંદર મિત્રો નામની અંદર ગાય હોવાથી તેને ગૌવંશમાં માનવામાં આવે છે. આ મિત્રો આપણે ગાય માતાને માતા માનીએ છીએ, એવી રીતે નીલગાય એ રીતે તો ગાય આ રોજડું છે તેના નામની અંદર જ ગાયનો અર્થ આવેલો છે, જેથી તેમનો વધ કરવો, તેમને મારવું એ શક્ય નથી, મારી શકાતું નથી, ગુનો ગણાય છે. જંગલો અને વગડાઓ હવે ખતમ થવા લાગ્યા છે, જંગલો કપાવા લાગ્યા છે. આના કારણે નીલગાય મોટી સંખ્યામાં ખેતરો તરફ વળી ગયા છે. નીલગાયો મકાઈ, શેરડી અને હળદર જેવા પાકોમાં છુપાઈને રહે છે, તેમજ જો આ પાકને ખાય અને તેને નષ્ટ કરવા લાગ્યા છે. તો દોસ્તો, ત્યારે એક પ્રોફેસર છે જેમનું નામ છે ડોક્ટર એસ કે સિંહ, તે જણાવે છે કે તેમણે એક શાહપુર પટોરી સમસ્તીપુરના સુધીર શાહની મુલાકાત લીધી હતી. ત્યાં તેમણે પોતાના અનુભવો જણાવતી વખતે નીલગાયને કઈ રીતે નિયંત્રણ કરવું તેના કેટલાક ઉપાયો જણાવ્યા હતા. તેમણે જણાવેલા ઉપાયો માત્ર દસ રૂપિયાનો ખર્ચો થાય છે અને માત્ર એક કલાકની મહેનત લાગે છે. તો ચાલો દોસ્તો, હું પણ તમને શીખવાડું કઈ રીતે બનાવી શકાય આ દેશી જુગાડ. સૌપ્રથમ વાત કરીશું તો આ દેશી જુગાડની અંદર તમારે પંદર લીટર પાણી લઈ અને તેની અંદર બે સડેલા ઈંડા મિક્સ કરી દેવાના છે. દોસ્તો, પંદર લીટર પાણી લેવાનું છે કોઈ બર્તનની અંદર અને તેની અંદર બે ઈંડા નાખી દેવાના છે. હવે તેને સડવા દેવાના છે. કેટલા દિવસ? પાંચ થી દસ દિવસ તેને રાખી મૂકો, જેથી તે વધારે ગંધ મિત્રો જે આપણે વાસ કહીએ છીએ તે ગંધ વધારે પેદા થાય. હવે આ પંદર દિવસે મિક્સ કરેલું જે આખું આપણું દ્રાવણ બની ગયું, બે ઈંડા અને એક પંદર પાંચ લીટર જેટલું પંદર લીટર જેટલું પાણી, આ મિક્સને આપણે ખેતરની ફરતે જમીન ઉપર શું કરવાનું છે? છાંટવાનું છે. કોઈ પણ પાક ઉપર છાંટવાનું નથી. ખાસ કરીને જ્યાંથી નીલગાય અથવા તો ભૂંડ જે પ્રવેશે છે તેનો રસ્તો છે ત્યાં તમારે આ છે આ પ્રવાહી આપણે બનાવ્યું તે ત્યાં રેડી દેવાનું છે. જમીન ઉપર જે રસ્તો હોય ત્યાં જમીન ઉપર રેડવાનું છે, કોઈ પણ પાક ઉપર રેડવાનું નથી, કેમ કે આ પ્રાણી છે તે મિત્રો માંસાહારી નથી. એટલા માટે આટલું કરવાથી નીલગાય તમારા ખેતરની અંદર આવશે નહીં. આ મિશ્રણને છોડ પર છાંટવાની જરૂર નથી, કારણ કે જાનવર શાકાહારી હોય છે. નીલગાયને સડેલા ઈંડાની ગંધ પસંદ નથી. મિત્રો કોઈ પણ પ્રાણી હોય એને આવા સડેલું જે કોઈ પણ વસ્તુ હોય અથવા તો ગંધ વધારે આવતી હોય તેવી વસ્તુ પસંદ નથી, જેથી તે જગ્યાએ તમે આ મિશ્રણને છાંટ્યું હશે ત્યાંથી નીલગાય હવે પ્રવેશી શકશે નહીં. આ ઉપાયથી તમે નીલગાય અને વાંદરાને નિયંત્રણ કરી શકો છો. પાક પર છાંટશો નહીં મિત્રો, મિશ્રણને પાક પર છાંટવાનું નહીં. સુધીર શાહના જણાવ્યા અનુસાર આ મિશ્રણ જેટલું વધુ જૂનું થશે, મેં તમને પંદર દિવસ કીધું, દસ દિવસ કીધું, પરંતુ મહિનો દિવસ મિત્રો રહેવા દો તો વધારે તેની અંદર ગંધ પેદા થાય, જેથી તે વધારે અસર કરશે. આટલા માટે જેમ વધારે હશે એમ વધારે અસર કરશે, પરંતુ મિશ્રણને પાક પર છાંટવું જોઈએ નહીં. આ નીલગાય અને વાંદરાને ભગાડવાનો રિપેલેન્ટ તરીકે કામ કરે છે. ઘણા ખેડૂતો આ ઉપાય અજમાવીને નીલગાયની પોતાના પાકને બચાવી રહ્યા છે. આ નીલગાયને પાકથી દૂર રાખવાની સસ્તી અને અસરકારક ટ્રીક છે. આ ટ્રીકની મદદથી તમે પણ તમારો પાક બચાવી શકો છો. તો દોસ્તો આ એક નાની એવી ટ્રીક હતી. શું કરવાનું છે? પંદર લીટર પાણી લેવાનું છે, તેની અંદર બે ઈંડા નાખી દેવાના છે, બસ આટલી વાર લાગે, અને તેને દસ થી પંદર દિવસ સુધી એક બાજુ મૂકી દેવાનું છે, જેથી વધારે તેની અંદર દુર્ગંધ પેદા થાય અને આ દુર્ગંધના કારણે આ જાનવર તમારા ખેતરની અંદર પ્રવેશે નહીં. તો દોસ્તો એક વખત આ પ્રયોગ કરીને ખાસ કરીને કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો કે તમને ઉપયોગી થયું કે નહીં થયું, તો ખાસ કોમેન્ટ કરજો. દોસ્તો ફરી મળીશું કંઈક આવી માહિતી સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રો જોડાયેલા રહેજો.